સમગ્ર દેશ સહિત સુરત શહેરમાં કોરોનાની પહેલી અને બીજી લહેરની મક્કમતાથી સામનો કર્યો છે. ડોક્ટર્સ, ઉચ્ચ અધિકારીઓને લઈને આરોગ્ય વિભાગના યોદ્ધાઓએ દિનરાત સહિયારો પ્રયાસ કરી કોરોનાને નિયંત્રણ કરવામાં સફળતા મળી છે. કોરોનાની કૂચને અટકાવવામાં એવા ઘણા સાયલન્ટ વોરિયર્સ નિમિત્ત બન્યા છે, જેમાં સુરત નવી સિવિલ હોસ્પિટલના પીએસએમ વિભાગની કામગીરી પણ ઉડીને આંખે વળગે તેમ છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલના પીએસએમ એટલે કે પ્રિવેન્ટિવ એન્ડ સોશિયલ મેડિસિન વિભાગ કોરોનાની પહેલી અને બીજી લહેર સમયે સચોટ ડેટા એનાલિસિસના આધારે આગોતરા પગલાઓ દ્વારા ઇન્ફેક્શનને નિયંત્રણમાં લાવવા અને કોઈપણ આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા માટે આગવી વ્યૂહરચના અપનાવીને સુરત શહેર, જિલ્લા અને નવસારી જિલ્લાને સંક્રમણથી બહાર લાવવા તેમજ સંક્રમણને આગળ વધતું અટકાવવામાં યોગદાન આપ્યું છે. ક્રાઇસિસ મેનેજમેન્ટ માટે સૂચનો તેમજ સ્થાનિક પરિસ્થિતિનું સંકલન કરીને સુરત મહાનગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર, સિવિલ અને સ્મીમેર આરોગ્ય તંત્ર સાથે રિયલ ટાઈમ ડેટા એનાલિસિસના આધારે સચોટ ફીડબેક આપ્યો હતો, જેનાથી તંત્ર નિર્ણય લેવામાં મદદ પણ મળી હતી. પીએસએમ વિભાગ દ્વારા જુદી જુદી task force team, rapid response team, home quarantine અને isolation, micro containment, field surveillance, vaccination, oxygen audit, વિવિધ પ્રકારની માર્ગદર્શિકાઓ એટલે કે S O P, death audit, training, research, health care સહિતની કામગીરીમાં આરોગ્ય તંત્રને વાસ્તવિક અને સચોટ ફીડબેક આપીને ચાવીરૂપ કામગીરી બજાવી હતી. ફેકલ્ટી મેમ્બર્સ અને રેસિડેન્ટ ડોક્ટરના વીસ જેટલા કુટુંબીજનો પણ કોરોનાગ્રસ્ત બન્યા હતા, તેમાં કુટુંબીજન અવસાન પણ થયું હતું. આમ છતાં સ્વસ્થ થઈને ફરજ પર પાછા ફરી વિપરીત સંજોગોમાં પણ આવા વોરિયરે રાત દિન કર્મ શરૂ કર્યો છે.
મારું નામ ડૉક્ટર ઇરફાન મોમીન. હું સુરતના પીએસએમ વિભાગમાં એસોસિએટ પ્રોફેસર તરીકે કામ કરું છું. હવે કોવિડ નાઇન્ટીન રસીકરણ કઈ રીતે વધે એના માટે મુસ્લિમ મુસ્લિમ કોમ્યુનિટીની અંદર ઘણી બધી મિથ્સ ફેલાઈ હતી સોશિયલ મીડિયા થ્રુ અને બીજા ઘણા બધા સ્ત્રોત દ્વારા. એવી ગેરમાન્યતા હતી કે વેક્સિનથી નુકસાન થાય અથવા તો વેક્સિનથી મર મરી જવાય અથવા તો વેક્સિનના ઘણા બધા સાઈડ ઇફેક્ટ્સ થાય છે. એ મિથ્સ હતી. એને દૂર કરવા માટે મુસ્લિમ કોમ્યુનિટીની અંદર અવેરનેસની અવેરનેસની કામગીરી કરવામાં આવી અને જે મુસ્લિમ લીડર્સ હતા, જે સમાજના મોટા લોકો હતા, એમની પણ એક મિટિંગ બોલાવીને એમને પણ જાણકારી આપવામાં આવી કે વેક્સિન લેવાથી ઘણો ફાયદો થાય છે અને જે ખોટી માન્યતા ફેલાયેલી છે કે વેક્સિન લેવાથી જે મોટી સાઈડ ઇફેક્ટ્સ થાય છે, એ ગેરમાન્યતાઓ દૂર કરી કે ભાઈ, વેક્સિન લેવાથી કોઈ મોટી સાઈડ ઇફેક્ટ્સ થતી નથી. નાની મોટી સાઈડ ઇફેક્ટ્સ થાય, તાવ આવવો, માથામાં દુખાવો થવો, જે જગ્યાએ રસી મૂકવામાં આવી છે એ જગ્યાએ દુખાવો થવો, એવી નાની મોટી સાઈડ ઇફેક્ટ્સ થાય છે, જે નોર્મલ વસ્તુ છે. દરેક રસી સાથે આ થતું હોય છે, એટલે એનાથી ડરવાની જરૂર નથી. અને બીજું કે રસી લેવાથી નપુંસક થઈ જવાય એવી ઘણી પણ ગેરમાન્યતાઓ સોશિયલ મીડિયા થ્રુ અને વિડીયોઝ થ્રુ લોકોમાં, WhatsApp થ્રુ લોકોમાં ફેલાયેલી હતી. એ પણ દૂર કરવામાં આવી કે ભાઈ, આવી કોઈ જ વસ્તુ સાયન્ટિફિકલી રસીની અંદર જોવામાં આવી નથી. અને બીજા જે રિલિજિયસ લીડર્સ હતા એમને પણ બોલાવીને એમના પણ એડવોકેસી કરવામાં આવી કે એ પણ વિડીયોઝ બનાવે અને સમાજની અંદર ફેલાવે કે ભાઈ, રસી બધાએ લેવી જોઈએ. તો ઘણા બધા રિલિજિયસ લીડર્સ અને સમાજના જે અલગ અલગ અમારા એસોસિએશન છે એના પ્રમુખ લોકોએ પણ વિડીયો બનાવીને પોતે પણ રસી લઈને સમાજની અંદર એ ફેલાવ્યું હતું.
આગામી સંભવિત ત્રીજી લહેર વિશેના આગોતરા આયોજન અંગેનો અંદાજ આપતા તેઓ કહે છે કે સુરત શહેરમાં સંભવિત ત્રીજો વેવ આવે તો પણ અંદાજિત વીસ હજાર બાળકોને ચેપ લાગવાની સંભાવના છે. બે હજાર બાળકોને હોસ્પિટલમાં એડમિશન તેમજ બસો બાળકોને આઈસીયુની બેડની જરૂરિયાત ઊભી થઈ શકે છે. જેથી શહેરની સિત્તેર લાખ વસ્તીને ધ્યાનમાં રાખીને પંદર વર્ષથી નાના, ચાર વર્ષથી નાના અને એક વર્ષથી નાના બાળકોની બે હજાર અગિયારના સેન્સસના આંકડા પ્રમાણે એક પ્રોજેક્શન મોડેલ બનાવવામાં આવ્યું છે અને આ રીતે બાળકોમાં સંક્રમણને અટકાવવાનું પ્લાન છે. Azhar Qureshi, return News.